નમસ્કાર હું જીતેન્દ્ર ઠક્કર આજે એક સરસ મજાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ઉપક્રમે માતૃ આ કાર્યક્રમ કદાચ પહેલીવાર અમદાવાદમાં આવો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે જેનું શ્રેય ડૉક્ટર નીતિન સુમન શાહ અને હાર્ટ ફાઉન્ડેશનને હું આપીશ અમે સાથે જોડાયા છીએ જીતેન્દ્ર ઠક્કર કલા સેતુ ગોપી ક્લબ શ્રી પઠાકર આ બધા મળીને એક સરસ મજાનો કાર્યક્રમ આજે કરવા જઈ રહ્યા છીએ જેમાં પાંચ એવી માતાઓ કે જે પતિ ન હોવા છતાં પણ એકલા હાથે પોતાના સંતાનોને એમણે ઉછેર્યા છે સારું શિક્ષણ આપ્યું છે સારા સંસ્કાર આપ્યા છે એવી માતાઓના અમે ગૌરવભેર સન્માન કરવા જઈ રહ્યા છીએ સરસ મજાની એક ટ્રોફી પ્રમાણપત્ર અને શાલ અર્પણ કરી અને એમને એક જે કાર્ય કર્યું છે અને એમને બિરદાવવાનો નમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ સાથે સાથે અગિયાર અમદાવાદની ગુજરાતની એવી સરસ મજાની બહેનો કલાકારો આજે માતૃ ગીતો ગાશે જેની અંદર માતૃ પ્રેમ છલકાશે એવા સરસ મજાના અગિયાર જુદા જુદા ગીતો રજૂ કરશે આવો એક સુભગ સમન્વય આજે અહીં થયો છે એને હું ખાસ કહીશ કે આ વિચાર અમને આવ્યો અને ડૉક્ટર નીતિનભાઈએ એને વધાવી લીધો હંમેશા હાર્ટ ફાઉન્ડેશન અને ડૉક્ટર નીતિનભાઈ આવા સરસ કાર્યો કરતા રહ્યા છે એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે આજે આ કાર્યક્રમમાં ખાસ તો આપણા નિવૃત્ત મુખ્ય સચિવ શ્રી પી કે લહેરી સાહેબ ઉપસ્થિત છે અને ગુજરાતના ઘણા એવા બધા જાણીતા કલાકારો સેવાભાવી મિત્રો બધા અહીં ઉપસ્થિત છે તમામ આજે આ માતૃવંદનાના કાર્યક્રમને બિરદાવવા આવ્યા છે એ તમામનો હું આભારી છું અને આજે મીડિયાના મિત્રો પણ આ સરસ કાર્યક્રમને એક લોકો સુધી પહોંચાડવાનું સરસ કાર્ય કરી રહ્યા છે પુણ્યનું કામ કરી રહ્યા છે તમામને હું અભિનંદન આપું અને આભાર થેન્ક યુ વેરી મચ મારું નામ શિલ્પા ઠાકર છે ગોપી ક્લબની હું ફાઉન્ડર છું અને આજે માતૃવંદનાનો કાર્યક્રમ સદવિચાર પરિવાર ખાતે થઈ રહ્યો છે હાર્ટ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન શ્રી નીતિન સુમંત શાહ અને કલા સેતુના ફાઉન્ડર શ્રી જીતેન્દ્ર ઠક્કર અને ગોપી ક્લબના ફાઉન્ડર શિલ્પા ઠાકર એટલે હું અમે ત્રણેય ભેગા થઈને આ સરસ મજાનું આયોજન કર્યું છે એકલા હાથે બહેનોએ ખૂબ સંઘર્ષ કર્યો હોય અને પોતાના સંતાનોને ઉછેર કર્યો હોય ખૂબ પ્રેમપૂર્વક અને સેટલ કર્યા હોય તે એવા પાંચ બહેનોનું અમે સન્માન કરવા જઈ રહ્યા છે એમાં એક મારા માતૃશ્રી છે ઇલાબેન ઠાકર મને ગર્વ છે કે મારી માનું સન્માન થઈ રહ્યું છે અને બીજી એવી ત્રણથી ચાર માનું પણ સન્માન થઈ રહ્યું છે કે જેમણે પોતે સંઘર્ષ કરી પોતાના બાળકોને એક ઉચ્ચ હોદ્દા સુધી પહોંચાડ્યા છે એક સરસ મેસેજ છે સ્ત્રી ક્યારેય એકલી નથી હોતી સ્ત્રી શક્તિ છે અને સ્ત્રી જો ધારે તો એ વધુ કરી શકે છે તો એના માટે આ એક સરસ મજાનો વિષય અમે લઈને માતૃવંદનાનો કાર્યક્રમ લઈને આવ્યા છીએ અને આજે અગિયાર બહેનો જે પોતે પ્રોફેશનલ સિંગર છે એ બહેનો મા વિશે ગાવાની છે અને મને ખૂબ કહેતા આનંદ થાય છે એક સ્ત્રી તરીકે કે સ્ત્રી હંમેશા ત્યારે જ સંપૂર્ણ જાય છે ત્યારે માતા બને છે તો મને આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ છે આનંદ છે અને ઈચ્છા રાખું છું કે વધારે આવા કાર્યક્રમો થતા ખૂબ આભાર ભારત જય તમામ વ્યક્તિઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું હું ગોપી ક્લબની ફાઉન્ડર છું કલા સેતુ અને નીતિન સુમન શાહ વતી આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર એ તમે આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો ખૂબ ખૂબ આભાર સુમન ચેરમેન છું હું ઘણા સોશિયલ વર્ક કરું છું ઘણા સોશિયલ વર્ક કરું છું પણ આવો વંદના નામનો એક પહેલો હું આ કરી રહ્યો છું પોતે અને એમાં જેમાં પાંચ એવી માતાઓનું સન્માન કરવામાં આવ્યું છે તેમણે એકલા અર્થે સમાજ સામે ઝૂમીને પોતાના સંતાનો સારું શિક્ષણ અને સંસ્કાર આપ્યા બહુ જ અગત્યનું આ કાર્યક્રમનું સંચાલક જીતેન્દ્રભાઈ ઠક્કર કલા સેત્ર અને શિલ્પા ઠક્કર ગોપી ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે એ લોકોએ મેનેજ કર્યું છે અમે એક્ટિવિટીમાં લીધું છે અને બહુ સરસ આવતાની સાથે લાગ્યું કે ના આ લોકોએ બહુ જ સુંદર કામ કર્યું છે અને જીતેન્દ્રભાઈ તો બહુ વર્ષોથી કામ કરે છે અને મારી સાથે જોડાયેલા છે એટલે બીજું આ ઉપરાંત અમદાવાદની અગિયાર શ્રેષ્ઠ ગાયિકાઓ દ્વારા માતૃપ્રેમના લગ્ન તથા સુંદર ગીતો રજૂ કરવામાં આવ્યા છે જેથી વાતાવરણમાં વાત્સલ્ય સફળ બની ગયેલ છે આ બધો જ પ્રોગ્રામ વુમન અપ્લિફ્ટમેન્ટ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો છે એમાં મને ચોક્કસ ખાતરી છે કે આનો સંદેશો બીજા યંગ જનરેશનને બીજાને મળે કઈ રીતે આવી માતાઓ કામ કરે છે અને સંસ્કાર આપે છે એટલા માટે મને મન થયું કે આવું માતૃ વંદના કાર્યક્રમ કરો ઓકે એક તો ભૂલી ગયો કહેવાનું પણ એટલા બધા મારા મિત્રો પત્રકારો અહીંયા હાજર છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારે પત્રકારોને પણ એકવાર સન્માન કરવા છે બહુ પ્રોગ્રામોમાં આવે છે પણ હજી સુધી કરી નથી શક્યો પણ આ બધાની હશે ઈચ્છા તો નેક્સ્ટ મંથ બધા પત્રકારોને બોલાવી બપોરે લંચ અને ડિસ્કશન કરવું છે મારે માનવ સેવા માટે ખાસ મા તે બીજા બધા વન વગડાના વા મા વિના સુનો સંસાર મા એટલે ભગવાનનું રૂપ મા માટે ખૂબ બધી કહેવત છે અને આજે માતૃવંદનામાં એ સન્માન મળ્યું એ બદલ હું જીતેન્દ્ર ઠક્કર ડૉક્ટર નીતિનભાઈ અને શિલ્પા ઠાકોરનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એટલું જ કહીશ કે જીવનમાં દુઃખ તો દરેકને આવે છે કોઈને થોડું કોઈને વધારે પણ ક્યારેય ન વધારેલા ઠાકર બત્રીસ વર્ષની નાની ઉંમરે વિધવા ચેતર ઉપર આકાશની ઊંચે ધરતી ત્રણ બાળકોને પોતે પોતે આપ કર્મી થઈ અને ત્રણેય બાળકોને મારી પોતાની હિંમતથી તૈયાર કરીને મૂક્યા એનો મને ગર્વ છે માન્ય શ્રી જીતેન્દ્રભાઈ ઠક્કરે આજે માતૃવંદાનો જે અહીંયા ભવ્ય પ્રોગ્રામ રાખ્યો છે એમાં અગિયાર બહેનો સરસ માતૃવંદના વિશે ગીતો ગાવાની છે અને બીજા પાંચ બહેનોનું તૈયાર સન્માન કરવાનું છે એવી બહેનો કે જે સિંગલ મધર તરીકે પોતે પોતાની રીતે સ મહેનતથી આપ કર્મી બનીને પોતાના બાળકોનું તૈયાર કર્યા એનો મને ગર્વ છે હર્ષા ભટવે શાહ છે હું પંદર વર્ષથી ટીચિંગ ફિલ્ડમાં છું કોરોના કાળ દરમિયાન મારા હસબન્ડ જે ડેપ્યુટી કલેક્ટર હતા ગવર્મેન્ટ ઓફિસમાં મારા મમ્મી અને મારી નાની સિસ્ટર જે મ્યુનિસિપાલિટીમાં ઓફિસર હતી તે ત્રણેય કોરોના કાળ દરમિયાન મૃત્યુ પામ્યા એ વખતે હું એકદમ તૂટી ગઈ હતી પરંતુ શિલ્પાબેન બા અને ઓપી ક્લબના બધા મેમ્બર્સ એ બધાએ મને ખૂબ જ સપોર્ટ કર્યો અત્યારે આ માતૃવંદન કાર્યક્રમમાં ડૉક્ટર નીતિનભાઈ શાહ જીતેન્દ્ર ઠક્કર અને શિલ્પાબેન ઠાકરે જે મને સપોર્ટ કર્યો છે અને જે મને પુરસ્કાર આપવાના છે તે માટે હું એમની ખૂબ ખૂબ આભારી છું થેન્ક યુ વેરી મચ નમસ્તે હું ગર્વિષ્ઠા જાદવ હાર્ટ ફાઉન્ડેશન અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન શ્રી ડૉક્ટર નીતિન સુમન શાહ દ્વારા માતૃભાંતના નામના એક કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું છે જેમાં સહયોગી છે જીતેન્દ્ર ઠક્કરજી શિલ્પાબેન અને બીજા ઘણા બધા સ્ત્રીઓ આજે એવી પાંચ સ્ત્રીઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે કે જેણે એકલા હાથે સમાજની કેટલી બધી ચુનૌતીઓનો સામનો કરીને પોતાના બાળકોનો ઉછેર કર્યો છે અને જજુમીને પોતાના બાળકોને એવા સ્થાને પહોંચાડ્યા છે કે જ્યાં પહોંચાડવા ખૂબ મુશ્કેલ થાય છે તો આજે આ કાર્યક્રમમાં ખૂબ જ બધાએ એન્જોય કર્યું અને ખૂબ જ સરસ કાર્યક્રમ થયે એવું છે એ બધા કાર્યક્રમની ધરોઘર જે બી જે લોકોએ બી સંભાળી છે એ સૌનો ખૂબ ખૂબ આભાર અને આજે અગિયાર સ્ત્રીઓ પોતાના કંઠથી મ્યુઝિકને રેલાવશે અને ગીતો ગાશે માતૃવંદન એમાં હું બી સામેલ છું થેન્ક યુ સ્પેશિયલ થેન્ક યુ જીતેન્દ્રભાઈ શિલ્પાબેન અને માતૃવંદન કાર્યક્રમ થેન્ક યુ જે સદવિચાર પરિવારના આંગણે ડૉક્ટર નીતિનભાઈ સુમંતભાઈ શાહ પ્રેરિત ગુજરાત આર્ટ રિસર્ચ ફાઉન્ડેશન અને નીતિન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે જે માતૃવંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તે ખૂબ આનંદી વાત છે સદવિચાર પરિવાર માટે આ એક ગૌરવશાળી દિવસ છે શ્રી જીતેન્દ્રભાઈ ઠક્કર તો હવે સદવિચાર પરિવારના આત્મજન સમાન છે અને અહીંયા એમના દ્વારા વર્ષમાં અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે અને ગુજરાતના યુવાન અને અનુભવી કલાકારો અહીંયા આવે છે અને તેમની જે કંઈ ક્ષમતા છે આવડત છે અભિનય કળા છે

આજે અહીંયા સદવિચાર પરિવારમાં માતૃવંદના એક સરસ મજાનો પ્રોગ્રામ રાખ્યો છે જે માતાઓએ પોતાની દીકરીઓને કે દીકરાઓને એકલે હાથે ઉછેરીને મોટા કર્યા છે એવી માતાઓનું આજે સન્માન કરવામાં આવી રહ્યું છે અહીંયા અને એમાં હું પણ આવી છું અહીંયા સદવિચાર પરિવારમાં આજે માતૃવંદના એ બહેનો બધી ગીતો ગાશે અહીંયા અને સરસ મજાનો પ્રોગ્રામ થશે માતૃવંદના માતૃ વનનાનો એક દિવસ ન દરેક દિવસે માતા તો દરેક દિવસે પોતાના આશીર્વાદ આપતી જ રહે છે કે માતાને વંદન તો રોજે રોજ કલાકે કલાકે હોય છે એવું નથી હોતું કે એવું એક જ દિવસે હોય છે અને કહેવાય છે ને કે મા એ મા બીજા હોય વગરાના વા તો આજે મા માટેનો એક દીકરીઓને મા માટેનું એક બહુ જ જેને કહેવાય ને શક્તિશાળી દિવસ છે મા એ શક્તિ છે જે ભગવાન જે દુર્ગા માતા અંબા માતા શક્તિઓ છે એ મા પણ એક શક્તિ જ છે જે બાળકને જન્મ આપે છે આનાથી મોટી કંઈ બીજી શક્તિ હોઈ શકે દુનિયામાં અને દરેક માને પોતાના બાળકો માટે હોય આજે મને એ બોલાવી છે પણ દરેક માતાઓ પોતાના બાળક માટે બધું જ કરી છૂટતી હોય છે આજે મને બોલાવી છે કારણ કે હું થોડી સેલિબ્રિટી છું એટલે અહીંયા સિરિયલો મારે બધામાં કામ કરી રહી છું એટલા માટે આજે મને બોલાવી છે પણ દુનિયાની દરેક માતાને હું વંદન કરું છું કે દરેક માતા પોતાના સંતાનોને એવી જ રીતે ઉછેરતી હોય છે કે તમે એમને વંદન કરવાનું મન થઈ જાય આજે એવી માતૃ દિવસે દિવસ છે અહીંયા પ્રોગ્રામ રાખી છે મને અહીંયા બોલાવી છે અને બધી બહેનો આજે માતૃવંદના નિમિત્તે મારું નામ ઉર્વી ચૌહાણ છે આજે અહીંયા માતૃવંદનાનો એક પ્રોગ્રામ થઈ રહ્યો છે કે જેમાં જે માતાઓ જેમને એકલા હાથે સ્ટ્રગલ કરીને એમના દીકરાઓ દીકરીઓને ભણાવ્યા ગણાવ્યા અને ઘણી સારી પોઝિશન ઉપર પહોંચાડ્યા છે આજે તે પાંચ માતાઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે અને એ સન્માન કરવા માટે ચિતેન્દ્રભાઈ ઠક્કર કલા સેતુ પરિવાર અને શિલ્પાબેન ઠાકર ગોપી ક્લબ અને હું પણ એક ગોપી ક્લબની મેમ્બર છું અને એ નિમિત્તે આજે હું અહીંયા હાજર છું અને મને આમંત્રણ આપવામાં આવ્યું છે મને આ પ્રોગ્રામ ઘણો જ પસંદ આવ્યો છે અને જે અલગ અલગ સિંગર્સ છે એ લોકોએ જે સોંગ્સ ગાયા છે એ સોંગ્સ પણ એકદમ દિલને ટચ કરી જાય એવા છે કે જે ઘણા જ આપણને ગમે એવા છે એક મધર તરીકે એ જ સંદેશ આપીશ કે બધા જ પપ્પાનો ત્યાગ કે પપ્પાની નોકરી એને મહત્વ આપે છે એનું ધ્યાન આપે છે પણ એક ઘરમાં રહીને માતા જે પોતાના બાળકોમાં સંસ્કારોનું સિંચન કરે છે એને ભણાવે છે ગણાવે છે એના એને ઉપર લાવવા માટે બધા જ પ્રયત્નો કરે છે અને મેઈન તો એની કારકિર્દીમાં યોગ્ય માર્ગદર્શન આપે છે એનામાં રહેલા ટેલેન્ટને જોઈને એને માર્ગદર્શન આપે છે કે તારા માટે આ બેસ્ટ છે તું આ કરી શકીશ એને વારે ઘડીએ કે જ્યારે જરૂર પડે ત્યારે પ્રોત્સાહન આપે છે તો એ માતાનું બી સન્માન થવું જોઈએ અને આજે આ પ્રોગ્રામ દ્વારા એ થઈ રહ્યું છે જેનો મને ઘણો આનંદ છે તમારા મધર સાથેનો કોઈ તમારો યાદગાર પસંદ મારા મધર સાથેનો મારો યાદગાર પ્રસંગમાં એમ કહી શકાય કે હું જ્યારે સ્ટડી કરતી હતી ત્યારે જનરલી બધા ગુજરાતી મીડિયમમાં જ ભણતા હતા અને હું એક જ એવી હતી કે જે થ્રુઆઉટ ઇંગ્લિશ મીડિયમમાં ભણી છું થેન્ક્સ ટુ માય મધર કે મારા મધરે એ ઇનિશિયેટિવ લીધું કે ભાઈ મારી દીકરીને ઇંગ્લિશ મીડિયમમાં ભણવાની ઈચ્છા છે અને ઈચ્છા હું પૂરી કરીશ અને એને યોગ્ય માર્ગદર્શન આપીશ એનું ટ્યુશન હું જાતે કરીશ અને એને ભણાવી ગણાવીશ બાકી અમે જે એજમાં ભણતા હતા એ એજમાં અંગ્રેજી મીડિયમમાં ભણવું એ બહુ મોટી વસ્તુ હતી મારું નામ છે પલ્લવી પટેલ હું ગાંધીનગર રહું છું અને ઘણા વર્ષોથી સંગીત ક્ષેત્રે સંકળાયેલી છું મારું પોતાનું બેનર છે દૈવતી મ્યુઝિકલ ગ્રુપ અને હું દસ પંદર વર્ષથી સિંગિંગ કરું છું અહીંયા જે તમે આમંત્રણ આપવામાં આવ્યું છે અને અહીંયાનો તમારો જે અનુભવ છે અહીંયા મને જીતુભાઈ ઠક્કર સર જેમનું કલા ગ્રુપ છે અને ગોપીવૃંદ ગ્રુપ છે શિલ્પાબેન એમણે મને અહીંયા આમંત્રણ આપ્યું છે એમની સાથે મેં ઘણા કાર્યક્રમોમાં ભાગ લીધો છે અહીંયા અને વિજેતા પણ બની છું તેમણે મને યાદ કરી માટે ખૂબ આભારી છું અને આ જે પ્રોગ્રામ છે આજે માતૃવંદના પ્રોગ્રામ એ એવી માતાઓને સન્માનવાનો કાર્યક્રમ છે કે જેમણે ખૂબ સંઘર્ષ વેઠીને પોતાના બાળકોને મોટા કર્યા છે એમને સારા પદે પહોંચાડ્યા છે તો એવા કાર્યક્રમનો ભાગ બનવા માટે હું ખૂબ જ ગૌરવ અનુભવું છું તો આજે તમે એક પરફોર્મન્સ પણ આપ્યું તો જી માતૃવંદના કાર્યક્રમ હતો એટલે મા વિશેના ગીતો ગાવાના હતા અગિયાર બહેનો અહીંયા સિંગિંગ કરી રહી છે ને પણ સ્ત્રીઓ જ કરી રહી છે મા વિશેના ગીતો એમાં મેં ગીત ગાયું મમ્મા જે દસવી દાનિયા મૂવીનું છે ને કૈલાશ ખેર જે ગાયેલું છે મમ્મા મેરી મા પ્યારી મા એક તમારો કે કોઈ એવી યસ હું પોતે બી મા છું મારી દીકરી છે નવ વર્ષની થઈ હતી એટલે અત્યારે ઇમોશનલી બી હું ખૂબ જ અહીંયા સંકળાઈ ગઈ હતી જ્યારે બી બીજા બહેનોએ પણ ગીતો ગાય અને મેં પોતે પણ ગીતો ગાયા એટલે ભાવ વિભોર હતી અને મારા હૃદયમાં પણ એક માની ભાવના ઉમટી રહી હતી અને બીજી જે સંઘર્ષ કરીને પોતાના બાળકોને સ્થાને પહોંચાડ્યા છે તો એમાંથી પણ આપણને મા તરીકે પણ મને પ્રેરણા મળે છે કે મારો પ્રોગ્રામ કાર્યક્રમ પ્રોફેશનલ અને પર્સનલ બેલેન્સ કરીને મા તરીકેની જવાબદારી પૂરી નિભાવું છું આજનો કાર્યક્રમ હાર્ટ ફાઉન્ડેશન અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ડૉક્ટર નીતિનભાઈ શાહ તરફથી કલા સેતુ અને ગોપી ક્લબ તરફથી એ લોકોના માતૃવંદના કાર્યક્રમ પાંચ માતાઓનું આજે અહીંયા સન્માન કરવામાં આવ્યું જેમણે પોતાની જીવનની અંદર સંઘર્ષમય સમયમાંથી પસાર થઈ અને પોતાના દીકરા દીકરીઓને આ અત્યારે આ સ્ટેજ ઉપર લાવ્યા એના માટેનો માતૃવંદના કાર્યક્રમ કેવો લાગ્યો કાર્યક્રમની અંદર હૃદય ગદગદ ખુલી જાય અને આંખમાંથી આંસુ આવી જાય કે આટલા સંઘર્ષ પછી એમણે એમના દીકરા દીકરીઓને આ સ્ટેજ આપ્યું બહુ જ આનંદની લાગણી થઈ અને આવા સંઘર્ષ સાથે બધાને પ્રેરણા મળી કે જીવનની અંદર ક્યારે બી કશું પણ આપણી પાસે ના હોય છતાં પણ આપણી જોડે કંઈક એવી શક્તિ દિવ્ય શક્તિથી માતાઓની અંદર એ શક્તિ છુપાયેલી છે એ આજે અહીંયા જોવા મળી